મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દીનદયાળ શોધ સંસ્થાન અને ગુજરાત યુનિવર્સિટી દ્વારા આયોજિત પોષણ ઉત્સવનો શુભારંભ કરાવ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું છે કે કુદરતે આપેલા પ્રાકૃતિક પદાર્થો અને પોષક તત્વોથી સભર ખાનપાનની ટેવ અનુસરવી જોઈએ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ બેક ટુ બેઝિકનો જે મંત્ર આપ્યો છે તે આપણને ભારતની ભાતીગળ ભોજન પ્રથાઓ અને વ્યંજનો તરફ ફરી કેન્દ્રિત થવાનું દિશા સૂચન કરે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દીનદયાળ શોધ સંસ્થાન અને ગુજરાત યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે આયોજિત ક્ષેત્રીય પોષણ ઉત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રીના હસ્તે પોષણ ઉત્સવ કોફી ટેબલ પુસ્તકનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. આ પુસ્તક પોષણની ભારતીય પરંપરા વિષય પર તૈયાર કરાયું છે. આ પ્રસંગે મુખ્યમંત્રીએ વધુમાં જણાવ્યું કે વડાપ્રધાને આપણને ઝીણી ઝીણી બાબતોનું ધ્યાન રાખવાનું માર્ગદર્શન હંમેશા આપ્યું છે. સ્વચ્છતા અભિયાન, હર ઘર શૌચાલય, સૌર ઉર્જાનો કાર્યક્ષમ ઉપયોગ, કેચ the rain, જળ સંચય, એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ, શ્રી અન્નનો ભોજનમાં સમાવેશ જેવી નાની છતાં ખૂબ જ અસરકારક અને અગત્યની બાબતો પર દેશનું દિશાદર્શન તેમણે કર્યું છે. મુખ્યમંત્રીએ પરંપરાગત ભોજન વિજ્ઞાન અને ભારતીય વ્યંજનોનું મહત્વ સમજાવતા કહ્યું કે ચોમાસામાં ઉપવાસ કરવાની વાત દરેક ધર્મમાં કહેવાય છે. વર્ષા ઋતુમાં પાચન શક્તિ મંદ હોય છે ત્યારે ઉણોદરી મિતાહાર પણ એટલો જ જરૂરી છે.